સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પણ સારા ભાવે કોઈ સારી સેકન્ડ હેન્ડ ગાડી ખરીદી કરવા માંગતા હોય તો અત્યારે તમે સાચા વિડીયો પર આવી ગયા છો. ઘણા બધા મિત્રો સેકન્ડ હેન્ડ ગાડી લેતા હોય તો એમની ઘણી બધી કમેન્ટો આવતી હોય છે કે ભાઈ, સેકન્ડ હેન્ડમાં ગાડી લઈએ અને ગાડી કદાચ સારી ના નીકળે તો, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ આવે તો પછી શું કરવાનું? આવી બધી ઘણી બધી ક્વેરીઓ આપણા ઉપર આવતી હોય છે. તો આજના વિડીયોમાં તમારા માટે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે છીએ અમદાવાદના નરોડામાં આવેલા cars24 હબમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી યશભાઈ. કેમ છો યશભાઈ?
કેમ છો અશોકભાઈ? Welcome to cars24.
Thank you. તો મિત્રો, આપણે ફાઇનલી જે આપણો પ્રોબ્લેમ સૌથી પહેલાં શરૂઆત એટલે જ કરીએ. ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે ભાઈ, સેકન્ડ હેન્ડમાં ગાડી લઈ તો લઈએ, પણ કોઈ પ્રોબ્લેમ આવે તો પછી કોણ જવાબદાર, એનું શું કરવાનું? તો
આ બહુ સાચી વસ્તુ કીધી. આ માર્કેટમાં બહુ જ મોટો ઇશ્યુ હતો કે લોકો યુઝ કારમાં જવા તો માગતા હતા, કારણ કે ઘણા લોકો આવા હોય કે જે લોકો નવી કાર એફોર્ડ ના કરી શકે કે ઘણા લોકો અપગ્રેડ કરવા માગતા હોય છે.
યસ, બિલકુલ.
એ લોકો યુઝ કારમાં જવા માગતા હતા, પણ એમને એક જ પ્રોબ્લેમ હતો ટ્રસ્ટનો, કે ગાડી લઈએ, 4-5 લાખ રૂપિયા નાખીએ અને ગાડીમાં જે પ્રોબ્લેમ નીકળે તો શું કરવાનું?
યસ, હા, બિલકુલ,
અને એ જ વસ્તુનું સોલ્યુશન લઈ આવ્યું cars24 2015માં.
બરાબર
2015થી આજે 10 વર્ષથી cars24 ચાલે છે અને ઇન્ડિયાથી ચાલુ થઈને ઇન્ડિયાના બહાર બીજા આપણે ચાર કન્ટ્રીઝમાં આજે કામ કરીએ છીએ.
બરાબર બરાબર,
બરાબર. cars24માં તમને કહું તો આપણી બધી ગાડીઓ 140 ક્વોલિટી પોઈન્ટ ઉપર ચેક થઈને આવે.
બિલકુલ.
બધી ગાડીઓમાં ગેરંટી આવે કે ગાડીમાં કોઈ પણ મેજર એક્સિડન્ટ ના હોય. આપણે એક્સિડન્ટલ ગાડી નહીં રાખતા, ગાડીમાં એન્જિનમાં કંઈ કામ કરેલું ના હોય અને ગાડી ફ્લડેડ ના હોય, વોટર ડેમેજ ના હોય, એ બધી વસ્તુ તમને ગેરંટી આપવામાં આવે.
એક્સિડન્ટ નો, યસ, યસ, બિલકુલ, બરાબર બરાબર,
અને એ જ ટ્રસ્ટના લીધે આજે cars24 આટલા ઊંચા પાયદાન ઉપર પહોંચી ગયું છે.
યસ, બરાબર, યસ,
અને એ જ લોકોનો જે ટ્રસ્ટ છે એને હજી વધારવા માટે, એક સારો આ બિલ્ડઅપ કરવા માટે cars24એ જે 7 દિવસની રિટર્ન પોલિસી હતી એને આજે 30 દિવસ સુધી લઈ ગયા છે.
હા, યસ, વાવ,
ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં પહેલી વાર, પૂરા દુનિયામાં પહેલી વાર કોઈ કંપનીએ 30 દિવસની રિટર્ન પોલિસી આપી છે.
યસ, વાવ,
ગાડી લઈ જાઓ તમે, ચલાવીને જો ગાડીમાં કોઈ પણ પ્રોબ્લેમ લાગે, તમે 30 દિવસ સુધી ગાડી રિટર્ન કરી શકો છો,
યસ, વાવ. તો ટ્રસ્ટ બાબતે મતલબ તમારે જોવાનું નહીં રહે. યસ, હવે આપણે cars24ના અત્યારે નરોડાવાળા યાર્ડમાં આવી ગયા છીએ.
જોવાની જરૂર ના
આપણે થોડા ચાલીને યાર્ડ બી બતાવીશું, જોડે જોડે વાત કરશું. અહીંયાથી આપણે કદાચ કોઈની ગાડી ઈએમઆઈ થ્રુ લેવાની હોય તો એના માટે કોઈ શું ઓપ્શન રહેશે એ બી થોડું.
પડે. હા, cars24 પોતે એનબીએફસી પણ છે.
યસ,
સો તમારે જે ફિનાન્સમાં જવું છે તો આપણે ફાઇનાન્સ પણ અહીંયાથી જ પ્રોવાઈડ કરી દઈએ છીએ.
યસ
અને એમાં પણ અલગ અલગ આપણા જોડે આજે, જેમ કે આપણા જોડે ડિજિટલ લોનનું પણ એક સિસ્ટમ છે, જેમાં આપણે 4થી 5 કલાકમાં આપણે લોનની પ્રોસિજર કમ્પ્લીટ કરીને ગાડી ડિલિવર કરી દઈએ છીએ અને એ પણ મિનિમમ ડીપી જોડે.
યસ, કલાકમાં, યસ, બિલકુલ, વાવ.
ઘણા કેસીસમાં આપણે ઝીરો ડીપીમાં પણ ગાડી આપી દઈએ છીએ.
મતલબ સિબિલ જો તમારી ફાઇલ ઓકે હશે તો ઝીરો ડાઉન પેમેન્ટમાં બી કોઈ પણ ગાડીમાં, મોસ્ટ ઓફ આપણે કઈ રેન્જમાં ગાડી હોય છે આપણા જોડે?
આપણા જોડે રેન્જની વાત કરું ને તો આપણા જોડે 1.5 લાખથી લઈને એ 25 લાખ સુધીની ગાડીઓ છે અને ટોટલ ગાડીની વાત કરીએ, 400થી વધારે ગાડીઓ આપણા જોડે અવેલેબલ છે.
આપણે યાર્ડમાં બતાવવા જઈએ એના પહેલા આ બાજુ તમે જોઈ શકો છો, અત્યારે આ ગાડીઓ આપણે ડિલિવરીમાં આવેલી, કઈ રીતે શું આ ગાડીઓ
હા, આ સાઈડની લાઈન તમે જોઈ શકો છો. આ સાઈડની જે લાઈન છે ને, એ બધી ડિલિવરીવાળી ગાડીઓ છે જે અત્યારે રેડી ફોર ડિલિવરી છે.
પહેલી? યસ, વાવ, મતલબ આજની 4થી 5 ગાડીઓ અત્યારે ડિલિવરી થઈ રહી છે. આપણે પર મંથે અહીંયાથી આવાળા યાર્ડમાંથી કેટલી ગાડીઓ ડિલિવરી કરતા?
આ ગાડીની વાત કરીએ તો પર મંથ આપણે 250થી 300 ગાડીઓ એક હબથી ડિલિવર કરીએ છીએ અને અમદાવાદમાં આપણા બે હબ છે, એક અહીંયા આગળ છે અને એક કર્ણાવતી ક્લબ એસજી હાઈવે ઉપર છે.
બરાબર બરાબર. ટોટલ અમદાવાદમાં કેટલી ગાડીઓ જોવા મળી છે કદાચ કોઈને આવવું તો?
ટોટલ અમદાવાદમાં 350થી 400 ગાડીઓ જોવા મળી જશે તમને.
યસ, બરાબર. અને આ ગાડીઓની ડિટેલ ફોટા તમારે જોઈતા હોય તો એના માટે આપણી જો વેબસાઇટની એપ્લિકેશન જગ્યાએ.
હા, આપણું cars24નું એપ્લિકેશન પણ છે અને જોડે જોડે વેબસાઇટ પણ છે.
યસ યસ
એ ખાલી તમે ડાઉનલોડ કરો ને તો એમાં ગાડીની બધી ડિટેલ્સ, જેમ કે ગાડી કયા વર્ષની છે, કેટલી ચાલેલી છે, ગાડીનો પ્રાઇઝિંગ શું છે, ઇવન ગાડીમાં જે માઇનર માઇનર સ્ક્રેચ દઈને પણ ને એ પણ આપણે એચડીમાં હાઇલાઇટ કરીને બધી જ વસ્તુ મેન્શન કરેલી હોય છે.
યસ બરાબર, હાઇલાઇટ કરેલા છે.
એના ટાયરના લાઈફ જોડે ઇવન બધી જ વસ્તુ તમને એપ્લિકેશનમાં જ મળી જશે.
યસ, બરાબર, બિલકુલ. તો હવે આપણે એમના યાર્ડમાં આવી ગયા છીએ. એકવાર તમે કેમેરો ખાલી આ બાજુ જોઈને બતાવો. આખા યાર્ડમાં તમારે જે બી ગાડી જુઓ, મતલબ તમારે હેચબેક જુઓ, સેડાન્સ જુઓ, કઈ એસયુવી લુકની મિડ સાઇઝ એસયુવી, જે પણ ગાડી તમારે જોઈતી હોય, પેટ્રોલ સીએનજી જોઈતી હોય, પેટ્રોલ જોઈતી હોય, ડીઝલ જોઈતી હોય, ઓટોમેટિક જોઈતી હોય, મેન્યુઅલ જોઈતી હોય, કોઈ પણ ગાડી તમને અહીંયા જોવા મળી જશે. યશભાઈ, હવે આપણે દિવાળી ધનતેરસના તહેવારો આવી ગયા છે, ઘણા બધા મિત્રો ગાડી લેવા માંગતા હશે, તો આ તહેવારોમાં આપણે cars24માં સ્પેશિયલ કોઈ ઓફર, કોઈ પ્રાઇસ ડ્રોપ એવું કંઈ હોય?
હા અશોકભાઈ, અત્યારે જેવું તહેવારો ચાલે છે અને બધા લોકો ગાડી લેવા માટે વળી રહ્યા છે, એટલે આપણે બધા જ ગાડીમાં પ્રાઇસ કટ આપેલો છે અને આપણે બેસ્ટ પ્રાઇસની ગેરંટી આપીએ છીએ.
યસ, બરાબર.
તમે માર્કેટમાં જે જે લોકો અશ્યોર્ડ ગાડીઓ આપે છે બધાથી કમ્પેર કરીને જોઈ શકો છો.
વાવ, યસ,
cars24ની વેલ્યુ તમને સૌથી ઓછી મળશે, સૌથી ઓછા પ્રાઇસમાં આપણે ગાડીઓ આપીએ છીએ અને જોડે જોડે 3 વર્ષ સુધીની વોરંટી પણ આપણે જોડે ઓફર કરીએ છીએ.
વાવ, યસ, વાવ. 3 વર્ષની વોરંટી, 30 દિવસની રિટર્ન ગેરંટી અને આમાં બી બેસ્ટ પ્રાઇસ બી તમને માર્કેટમાં મળી.
ગેરંટી મળશે, બેસ્ટ પ્રાઇસની ગેરંટી મળશે.
યસ, વાવ. તો cars24માં તમારે એકવાર જરૂરથી વિઝિટ કરવું પડે. જો તમારે સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય, સારી કન્ડિશનમાં ટ્રસ્ટેડ ગાડી લેવી હોય તો cars24 તમારા નજીકનું હબ, જે બી અમદાવાદમાં 2 હબ છે, જેમ વાત કરીએ એ પ્રમાણે તમે વિઝિટ કરી શકો છો. બાકી વેબસાઇટમાં બી આ પ્રાઇસ ડ્રોપ જે છે એ વેબસાઇટમાં એપ્લિકેશનમાં અપડેટ થઈ ગયું.
વેબસાઇટમાં પણ આપણે શો કરી દીધું છે, કારણ કે કેવું, આપણે એવું નહીં કે આ 4-5 કિલોમીટરમાં બિઝનેસ કરીએ, આપણે ઓલ ઓવર ગુજરાતમાં બિઝનેસ કરીએ છીએ, એટલે જે પણ પ્રાઇસ જોબ શો કર્યો હોય છે આપણે ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જ શો કરી દઈએ છીએ.
બરાબર. તો જે હશે પ્રાઇસ ડ્રોપ એ તમને વેબસાઇટ ઉપર બી શો થઈ જશે. બાકી રૂબરૂ આવીને બી તમારે અહીંયાથી કોઈ પણ ગાડી લેવી હોય તો લઈ શકો છો. હવે કદાચ કોઈને ગાડી સેલ કરવી હોય એની બી થોડી ડિટેલ જો તમે આપી શકો.
હા, તમારે જે ગાડી સામે આપવાની છે તે એનું પણ ઓપ્શન છે આપણી જોડે. તમે અહીંયા આગળ ગાડી આપીને સામે એક્સચેન્જ પર લઈ શકો છો અને એને બહુ સારું એવું એક્સચેન્જ બોનસ પણ તમને અહીંયા મળશે.
યસ, બરાબર. એના સેલિંગ કરવા માટે શું પ્રોસેસ હોય એ બી થોડું સમજાવી દો ભાઈ.
બંને ઓપ્શન છે. તમે તમારા એપ્લિકેશન થ્રુ અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો, માણસ તમારા ઘરે આવીને પણ ગાડી ચેક કરી જાય.
યસ, બરાબર.
અધરવાઇઝ તમે નિયર બાય હબ વિઝિટ કરીને ત્યાં આગળ પણ ગાડીનું ઇન્સ્પેક્શન કરાવી શકો છો.
યસ, અને આમાં પ્લસ પોઈન્ટ કેવો હોય છે કે અહીંયા તમે ગાડી સેલ કરશો ને તો સેમ ડે કદાચ સેમ ડે કદાચ પેમેન્ટ બી રિસીવ થઈ જતું.
યસ, તમે ગાડી ઇન્સ્પેક્શન કરાવો ને, તમને 2થી 2.5 કલાકમાં તમને ગાડીની પ્રાઇસિંગ આવી જાય.
યસ,
તમે ઓકે કહો, તમારા અકાઉન્ટમાં પૈસા પડી જાય, તમારા ઘરેથી ગાડી પિક કરવામાં આવે.
વાવ,
એના પછી ગાડીનું આરસી ટ્રાન્સફર વગેરે બધી રિસ્પોન્સિબિલિટી અમારી રહેશે. તમે એકવાર વેચીને તમે પીસ ઓફ માઇન્ડ રહી શકો છો.
બિલકુલ. તો તમારે ગાડી ચાહે બાય કરવી હોય, ચાહે સેલ કરવી હોય, cars24માં તમારે એકવાર જરૂરથી વિઝિટ કરવું પડે, કાં તો એમની વેબસાઇટ, એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે વધારે માહિતી લઈ શકો છો. તો અને આ ટાઈપના ગાડીઓના બીજા વિડીયો જોવા માંગતા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. ચલો, thank you Yashbhai, thank you.
Thank you.